નમસ્કાર, આપણું મેટ્રો સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરી તાપીથી, તો તાપીમાં વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ પડ્યો છે. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડામાં વરસાદ ખાબક્યો છે. ત્યારે વરસાદને પગલે ખેડૂતોને મસમોટું નુકસાન થયું છે, જ્યાં કપાસ, મરચા, ડાંગરના પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે સરકાર દ્વારા સર્વે કરી સહાય આપવાની માંગ કરવામાં આવી.
નિજર છું. મારા ખેતરમાં અતિવૃષ્ટિના લીધે મારો ઊભા પાક, મરચાંનો પાકનું નુકસાન થઈ ગયો છે. તો મેં અરજી બી કરી મામલેદાર સાહેબને અંદર, પણ આજ સુધી કોઈ જોવા પણ નહીં આવી નથી. કોઈને મને કંઈ મેસેજ આપ્યો એના બદલે તમને કહેવામાં માંગુ છું.
શું માંગ કરવા માંગો છો કે તમારે?
તો એને કંઈ નુકસાન ભરપાઈ કોઈ આપે. મારું એટલું લાખોની ગણતીનું નુકસાન થયું છે. મારો એટલો ખર્ચો કરીને મારે ઊભા પાકનું નુકસાન થઈ છે, તો મને સરકારે કંઈ સહાય આપે એટલા માટે મેં તમને વિનંતી કરું છું.
હવામાન વિભાગની આગાહી વચ્ચે વાત કરીએ તો તાપી જિલ્લામાં ખેડૂતોને ભારે નુકસાન. સીધા દ્રશ્ય તમને તાપીથી બતાવી રહ્યા છે. તાપીના નિઝરથી દ્રશ્ય બતાવી રહ્યા છે, જ્યાં કપાસ અને મરચાના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. જ્યારે વાત કરીએ તો જેવી રીતે હવામાન વિભાગ દ્વારા અહીં આગાહી કરવામાં આવી છે, જેને લઈને વાત કરીએ તો અહીં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અહીં ખેડૂતોમાં નારાજગી હાલ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો કપાસ અને મરચાં અને ડાંગરને તાપી જિલ્લામાં ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ઠેર ઠેર ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. કેમ કે વાત કરીએ જેવી રીતે અહીં વરસાદી માહોલ જામેલો છે અને વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વાત કરીએ તો ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ અહીં સેવાઈ.